લાકડાના કોતરણીવાળા બારણે સમયની ઉધઈ અને આંખમાં ભીનાશ હતી. પોળની એ શેરીમાં ભીડ તો ઘણી હતી, પણ એ કાકા માટે બસ સ્વજનોની ખોટ હતી. લાકડીના ટેકે એ મીટ માંડીને જોતા કદાચ કોઈ પોતાનું એ ભીડમાંથી આવે, ત્યાં જ એક કોમળ હાથ ખભે આવી અટક્યો, જાણે કોઈ દીકરો વર્ષો પછી ઘરે આવે. મલકાઈને બોલ્યા, એ વહાલા શામળિયા, કેમ ઊભા છો એકલા? શું છે મનમાં ભાર? અરે, જગત ભલે ભૂલે સરનામું તમારું, મને તો યાદ રહે છે તમારી દરેક ગલીને દ્વાર. ન દીકરો પાસે છે, ન કોઈ ભાઈબંધ હવે, કોને જઈને કહું હું મારા મનની વાત? કાનુડો બોલ્યો, હું જ દીકરો ને હું જ સખા, જુઓ તો ખરા, મેં જ તો ઝાલ્યો છે હાથ. એ માત્ર સાંજ નહોતી, એ મિલન હતું અનેરું, ભક્ત અને ભગવાનના અતૂટ સ્નેહનું, જ્યાં રાજા બનીને નહીં, એક દીકરો ઊભો હતો લેવા ખબર અંતર એના વહાલા ભક્તનું. બહેન, થોડા અચરજ અને ગુસ્સામાં, અલ્યા છોરા, તું કોણ છે? મને કચરો નાખતા રોકે છે? આ મારી પોળ છે ને કચરો નાખવો એ મારો હક છે.
બહેન, ભવા ચઢાવીને, એટલે અપમાન? હું તો રોજ અહીં જ નાખું છું, બધા નાખે છે, શું ફરક પડે છે?
બાળકૃષ્ણ, ના રે બેન, આ તો મારી પોળ છે અને તમારી પણ છે, પણ આ કચરો ક્યાંથી તમારો હક થયો? આ તો આપણું સૌનું અપમાન છે.
બાળકૃષ્ણ, ધીમેથી કચરાના ઢગલા તરફ ઇશારો કરતા અને પછી આસપાસની પોળના ઘરો તરફ જોઈને, બહેન, જુઓ, આ પોળે ખાલી ઘર નથી, આ તો આપણું મંદિર છે. આ કોતરણીવાળા દરવાજા, આ જૂની ઓટલીઓ, આ પાડોશીઓનો સ્નેહ, આ બધું જ તો ભગવાનનો વાસ છે. જ્યાં લોકો સંપીને રહે છે, એ જ તો આપણું સાચું મંદિર છે.